ત્રણ જુલાઈ સુધી રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારમાં અતિ ભારે વરસાદની શક્યતા. હવામાન વિભાગ અનુસાર શનિવારે કચ્છ, જામનગર, દેવભૂમિ દ્વારકા, બનાસકાંઠામાં અતિભારે વરસાદનું એલર્ટ. શનિવારે સૌરાષ્ટ્ર સહિત ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારમાં વરસાદનું યલો એલર્ટ. સૌરાષ્ટ્રના પોરબંદર, મોરબી, રાજકોટ, જૂનાગઢ અને ગીર સોમનાથમાં વરસાદની આગાહી. દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડમાં વરસાદનું યલો એલર્ટ.
ભરૂચના આમોદ તાલુકામાંથી પસાર થતી ઢાઢર નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. આજવા સરોવર અને વિશ્વામિત્રી નદીના પાણી ઢાઢર નદીમાં આવતા ઓવરફ્લો. પાણીની આવકમાં સતત વધારો થશે તો આસપાસના ગામના લોકોને સ્થળાંતર કરવું પડશે.
અરવલ્લી જિલ્લામાં મુશળધાર વરસાદ વરસતા માજુમ નદીમાં આવ્યા નવા નીર. માજુમ નદી બે કાંઠે થતા સ્થાનિકોમાં ખુશીનો માહોલ. ઉપરવાસમાં સારો વરસાદ વરસતા સ્થાનિક નદીઓમાં આવ્યા નવા નીર.
અરવલ્લીના ભિલોડા અને શામળાજી પંથકમાં ધીમી ધારે વરસાદ. ભિલોડાના વાંકાનેર, લીલચા, વેણપુર, શમળપુર સહિતના ગ્રામ્ય પંથકમાં વરસાદ. ઇન્દ્રાશી નદી બે કાંઠે વહેતી થઈ. નદી કાંઠાના લોકોને સાવચેત રહેવા અપીલ. નર્મદા જિલ્લામાં એક દિવસના વિરામ બાદ ફરી વરસાદનું આગમન. રાજપીપળા, બદામ, શહેરાવ, ભચરવાડા, હજરપુરા સહિતના ગામોમાં વરસાદ. ડેડિયાપાડા, સાગબારા, તિલકવાડા, ગરુડેશ્વર અને નાંદોદમાં પણ વરસાદ. વાવણીલાયક વરસાદથી ખેડૂતોમાં ખુશી. પંચમહાલમાં એક દિવસના વિરામ બાદ વરસાદી માહોલ છવાયો. ગોધરા સહિત વાવડી, વેગનપુર, ડોક્ટરના મુવાડા, આંબલી સહિતના વિસ્તારમાં ધોધમાર વરસાદ. શહેરીજનોને ઉકળાટથી રાહત મળી. ધરતીપુત્રોમાં આનંદની લાગણી. પાટણના રાધનપુરમાં વરસાદી માહોલ. રાધનપુર શહેર સહિત કલ્યાણપુરા, મોટી પીપળી સહિતના વિસ્તારમાં વરસાદી ઝાપટું. ધોધમાર વરસાદને કારણે ગ્રામ્ય વિસ્તારના માર્ગો પર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો.
કચ્છમાં ઉપરવાસમાં ધોધમાર વરસાદ વરસતા અબડાસાનો તેરા નેત્રા માર્ગ થયો બંધ. લાખણિયા નજીક માર્ગ ઉપર ફરી વળ્યા પાણી, ડાયવર્ઝન ધોવાયું. અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહને અનેકવાર રજૂઆત કરી હોવા છતાં કોઈ કાર્યવાહી ન થતી હોવાનું સ્થાનિકોનું કહેવું.
કચ્છના માંડવી મુન્દ્રામાં મેઘરાજા મહેરબાન. માર્ગો પર વહેતા થયા વરસાદી પાણી. ધીમી ધારે વરસાદ વરસતા ખેડૂતોને રાહત થઈ. અસહ્ય ગરમી બાદ વરસાદ વરસ્યો.
છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના બસો પંદર તાલુકામાં વરસ્યો વરસાદ. સૌથી વધુ જૂનાગઢના માળિયાહાટીના, સાબરકાંઠાના વડાલીમાં ખાબક્યો સરેરાશ છ ઇંચ વરસાદ. તાલાલાના Visavadar માં વરસ્યો આશરે સાડા પાંચ ઇંચ વરસાદ.
ચોમાસાની સિઝનમાં રાજ્યમાં અત્યાર સુધીમાં ખાબક્યો સરેરાશ ઓગણત્રીસ પોઈન્ટ તેર ટકા વરસાદ. સૌથી વધારે દક્ષિણ ગુજરાતમાં એકત્રીસ પોઈન્ટ વીસ ટકા, સૌથી ઓછો ઉત્તર ગુજરાતમાં વરસ્યો સરેરાશ એકવીસ પોઈન્ટ પચાસ ટકા વરસાદ. સૌરાષ્ટ્રમાં ત્રીસ પોઈન્ટ છત્રીસ ટકા અને કચ્છમાં વરસ્યો સરેરાશ ત્રેવીસ પોઈન્ટ સાત ટકા વરસાદ.
Rath Yatra સમયે અચાનક જ ગજરાજ બેકાબુ થતા મચી ગઈ નાસભાગ. અમદાવાદના ખાડિયામાંથી Rath Yatra પસાર થઈ રહી હતી તે સમયે ડીજેના અવાજથી એક માદા હાથી ડરી ગઈ અને દોડવા લાગી, જેના કારણે નર હાથી પણ બન્યા આક્રમક. ભારે જહેમત બાદ મહાવતે ગજરાજને કાબૂમાં કરતા મોટી જાનહાનિ થતા અટકી. ત્રણેય ગજરાજને રથયાત્રામાંથી કરાયા દૂર અને લઈ જવામાં આવ્યા સલામત સ્થળે. ખાડિયામાં ત્રણેય હાથીને એક સાથે રાખી વિસ્તારને કરાયો કોર્ડન. ગજરાજે બેરિકેડ તોડતા ત્રણ લોકો ઇજાગ્રસ્ત.
દૂધસાગર ડેરીની બોર્ડ ઓફ ડિરેક્ટરની બેઠકમાં બબાલ. પ્રશ્નોત્તરી સમયે ચેરમેન અને વાઇસ ચેરમેન વચ્ચે તૂતુ મેમે અને ચપાચપી પણ થઈ. ડેરીના ચેરમેન અશોક ચૌધરીએ વાઇસ ચેરમેનને લાફો માર્યો હોવાનો આરોપ. ડેરીના ડિરેક્ટર દિલીપભાઈએ પણ ધક્કામુક્કી કરી હોવાનો દાવો. દૂધસાગર ડેરીની બોર્ડ ઓફ ડિરેક્ટરની બેઠકનો વિવાદ પહોંચ્યો પોલીસ સ્ટેશન. વાઇસ ચેરમેન યોગેશભાઈ પટેલે ડેરીના ચેરમેન અશોક ચૌધરી અને ડિરેક્ટર દિલીપભાઈ વિરુદ્ધ ફરિયાદ નોંધવાની પ્રક્રિયા હાથ ધરી.
હું પણ એક પાટીદાર દીકરો છું, હું પણ મારી શકતો હતો, પણ પાર્ટીના કારણે પાર્ટીની ઇમેજ ખરાબ ના થાય એના માટે હું કંઈ પણ કરી ના શક્યો અને મેં એફઆઈઆર કરવા માટે બી ડિવિઝનમાં પણ અરજી કરી દીધી છે.
દૂધસાગર ડેરીમાં પારદર્શક રીતે ચાલી રહેલા વહીવટને બદનામ કરવાનું કાવતરું રચાયું હોવાનો અશોક ચૌધરીનો આરોપ. હાથ ઉપાડવાની વાતને ગણાવી પાયા વિહોણી. વાઇસ ચેરમેનને સમજાવવા છતાં મર્યાદા ચૂક્યા હોવાની પણ વાત કરી અશોક ચૌધરીએ.
ભરૂચ મનરેગા કૌભાંડમાં હીરા જોટવાના પુત્ર દિગ્વિજય જોટવાની ધરપકડ કરાઈ. દિગ્વિજય જોટવા બે દિવસ પહેલા જ સુપાસી ગ્રામ પંચાયતથી ચૂંટણી લડી સરપંચ બન્યા. મનરેગામાં કરોડોનું કૌભાંડ આચર્યા હોવાનો આરોપ. મનરેગામાં ભ્રષ્ટાચારના આરોપ બાદ હીરા જોટવાએ કહ્યું, સત્ય પરેશાન થઈ શકે છે, પરાજિત નહીં. હું રાજકારણનો ભોગ બન્યો છું. તપાસ બરાબર ચાલી રહી છે. મને પોલીસ પ્રશાસન પર વિશ્વાસ છે. મનરેગાનું કામ કરનાર બંને એજન્સીઓ જલારામ અને મુરલીધર એન્ટરપ્રાઇઝ હીરા જોટવાની હોવાનો ઘટસ્ફોટ.
અરવલ્લીના મેઘરજના કંટાળુમાં વરસાદી માહોલ વચ્ચે કાચું મકાન ધરાશાયી થતા એકનું મોત. ખેતરમાં કાચું મકાન ધરાશાયી થતા સિત્તેર વર્ષીય સવજી ડામોરનું મોત નીપજ્યું. મૃતકને પોસ્ટમોર્ટમ માટે ખસેડી વધુ કાર્યવાહી હાથ ધરાઈ.
કચ્છના નખત્રાણાના કૈલાશનગરમાં વીજળી પડી. વીજળી પડતા એક મકાનને નુકસાન, સદનસીબે કોઈ જાનહાનિ નહીં. સુરતના વેડ રોડ વિસ્તારમાં તેર લોકોનું રેસ્ક્યુ કરાયું. વિજયનગરના તેનાકુંજ એપાર્ટમેન્ટમાં દાદરાનો સ્લેબ તૂટી પડતા રેસ્ક્યુ, સદનસીબે કોઈ જાનહાનિ નહીં. ફાયર વિભાગની ટીમે તમામને સહી સલામત બહાર કાઢ્યા. નવસારીના દરિયામાં કરંટ જોવા મળ્યો. જલાલપુરના ઉપરાટ બીચ પર આવેલા દરિયામાં ઊંચા મોજા ઉછળ્યા. ભરતી સમયે કેટલાક પર્યટકો બેફિકરાઈથી નાહતા કેમેરામાં કેદ. દ્વારકાના લારી ગલ્લા ધારકોનો પાલિકાના સત્તાધીશો સામે સતત ત્રીજા દિવસે વિરોધ. હવન યોજી કરતા હતા વિરોધ પ્રદર્શન. કોંગ્રેસ પ્રમુખ પાલ આંબલિયા પણ જોડાયા. અધિકારીઓ હપ્તાખોરી બંધ કરી નાના ધંધાર્થીઓને વેપાર કરવા દે તેવી માંગ. વરસાદનું જોર ઘટ્યા બાદ પણ થરાના અનેક વિસ્તારોમાં હજી સુધી નથી ઓસર્યા વરસાદી પાણી. નેશનલ હાઈવે સત્યાવીસના સર્વિસ રોડ પર જળના જમાવટાને કારણે વેપારીઓ અને વાહન ચાલકોને હાલાકી. સર્વિસ રોડનું સમારકામ ન થતાં પાણીનો ભરાવો થતો હોવાનો સ્થાનિકોનો આરોપ. જાહેર માર્ગ પર પડ્યો મસમોટો ભૂવો. કરજણના સપા અને ચોરભુજ ગામને જોડતા માર્ગ પર આવેલા નાળાની બંને સાઈડનો રોડ બેસી જતા ગ્રામજનોમાં રોષ. રોડના કામમાં ભ્રષ્ટાચાર થતો હોવાનો આરોપ. ઓબડખાબડ રોડથી લોકો ત્રસ્ત. ભાવનગરના જેસરથી રાણીગામ અને દેપલા ગામ તરફનો માર્ગ બિસ્માર હાલતમાં. કોઝવે પરના માર્ગ પર ખાડાનું સામ્રાજ્ય. છેલ્લા ત્રણ વર્ષથી પંચાયત હસ્તકના માર્ગનું સમારકામ ન થતું હોવાનો સ્થાનિકોનો દાવો. ચોમાસાની સિઝનમાં પ્રથમવાર વરસાદમાં વાપી શામળાજી હાઈવે બિસ્માર બન્યો. સાંસદ ધવલ પટેલે સમસ્યાના નિરાકરણ માટે એનએચએઆઈના અધિકારીઓ સાથે ચર્ચા કરી. હાઈવેની પણ મુલાકાત લીધી. હાઈવેનું સમારકામ કરવાની આપી ખાતરી. સુરેન્દ્રનગરના મુખ્ય રોડ પર ભૂવો પડતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. ભક્તિનંદન સર્કલથી ઉપાસના સર્કલ તરફ જવાના માર્ગ પર ભૂવો પડ્યો. ભર ચોમાસે મુખ્ય માર્ગ પર ભૂવો પડતા સ્થાનિકોને હાલાકી. પ્રશાસન સામે રોષ. વહેલી તકે સમારકામ કરવામાં આવે તેવી સ્થાનિકોની માંગ. છોટાઉદેપુરના પાવી જેતપુરની ભારજ નદી ઓળંગવા લોકો કરી રહ્યા છે રેલવે ટ્રેકનો ઉપયોગ. ડાયવર્ઝન ધોવાઈ જતા લોકો રેલવે ટ્રેકના સહારે ચાલીને પુલ ઓળંગીને જવા માટે મજબૂર. વહેલી તકે ડાયવર્ઝનના સમારકામની માંગ. છોટાઉદેપુર જિલ્લામાં જોખમી સવારીનો વિડીયો વાયરલ થયો. દેવલિયાથી તેજગઢ જતા છકડો રિક્ષામાં લટકીને જતા જોવા મળ્યા વિદ્યાર્થીઓ. ગમે ત્યારે મોટી દુર્ઘટના સર્જાવાની ભીતિ. મોરબીના આલાપર રોડ પર આવેલા ફ્લેટમાં જુગારધામ ઝડપાયું. જુગારધામ પર જિલ્લા કોંગ્રેસના મહિલા પ્રમુખ ઝડપાયા. પંચ્યાસી હજાર નવસો રૂપિયા સાથે આઠ જુગારીઓ ઝડપાયા.
સુરતના સલાબતપુરામાં બાઇક ચોરી કરતો શખ્સ ઝડપાયો. છેલ્લા બે મહિના દરમિયાન શહેરમાં સાત વાહનની ચોરી કર્યાની કબૂલાત કરી. પાંચ વર્ષ સલાબતપુરા માર્કેટમાં આરોપી કામ કરી ચૂક્યો હોવાથી સીસીટીવી કેમેરાથી હતો વાકેફ. બે યુવકને તાલિબાની સજા આપવાના કેસમાં ત્રણ શખ્સની ધરપકડ. મે મહિનામાં ભાવનગર શહેરમાંથી બે યુવકનું અપહરણ કરાયું. નિર્વસ્ત્ર કરીને માર મારવાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ. કુલ ચાર શખ્સ સામે નોંધાઈ ફરિયાદ. અરવલ્લીના ભિલોડામાં વન્ય પ્રાણીની હત્યા કરનાર ત્રણ શખ્સ ઝડપાયા. વન વિભાગે ચંદન ઘોનું મારણ કરનારને દબોચ્યો. હત્યા બાદ ચંદન ઘોને રાંધવાની કામગીરી વખતે પકડાયા. કોર્ટે ત્રણ શખ્સના એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા.
ગાંધીનગર ઉવારસદ રેલવે ફાટક નજીક કન્ટેનર ભરેલી ટ્રક ફસાઈ. સદનસીબે સામેથી કોઈ ટ્રેન ન આવતા દુર્ઘટના ટળી. ફાટકમાં ટ્રક ફસાઈ જતા બંને બાજુ ટ્રાફિક જામ.
જામનગરના જામજોધપુરમાં ખાડામાં ખાબકી કાર. રસ્તા પર વરસાદી પાણી ભરેલા હોવાને કારણે વાહન ચાલકોને ખાડાનો અંદાજ ન આવ્યો. સ્થાનિકોએ કારને બહાર કાઢવાની કામગીરી કરી. કારમાં સવાર તમામ લોકો સલામત.
પ્રધાનમંત્રી મોદીએ ભગવાન જગન્નાથની Rath Yatra અને અષાઢી બીજ નિમિત્તે દેશવાસીઓને આપી શુભેચ્છા. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર Rath Yatra સાથે જોડાયેલા કેટલાક વીડિયો પણ કર્યા પોસ્ટ. લોકોના જીવનમાં સમૃદ્ધિ, સૌભાગ્ય અને સારા આરોગ્યની શુભેચ્છા પાઠવી. ભગવાન જગન્નાથજીની એકસો અડતાલીસમી ભવ્ય Rath Yatra નીકળી અમદાવાદમાં. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પહિંદ વિધિ કરી રથનો કરાવ્યો પ્રારંભ. પ્રથમવાર ભગવાનને અપાયું ગાર્ડ ઓફ ઓનર. રથયાત્રાને લઈ વહેલી સવારથી મંદિરમાં ભક્તોની ભારે ભીડ. રથયાત્રામાં જોડાયા સત્તર ગજરાજ. ભારતીય સંસ્કૃતિની ઝાંખી કરાવતી એકસો એક ટ્રક, વિવિધ અખાડા, અઢાર ભજન મંડળીઓ અને ત્રણ બેન્ડ વાજાવાળા. હરિદ્વાર, અયોધ્યા, નાસિક, ઉજ્જૈન, જગન્નાથપુરી અને સૌરાષ્ટ્રમાંથી આવેલા આશરે અઢી હજારથી વધુ સાધુ સંતો પણ જોડાયા રથયાત્રામાં. રથયાત્રાને લઈ વહેલી સવારથી અમદાવાદના જગન્નાથ મંદિરમાં ભક્તોની ભારે ભીડ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પરિવાર સાથે મંદિરમાં પહોંચી ભગવાનની મંગળા આરતી કરી, સાધુ સંતોના આશીર્વાદ લીધા. મંદિર પરિસરમાં જય રણછોડ માખણચોરના નારા ગુંજી ઉઠ્યા. Rath Yatra સમયે ભજન મંડળીઓએ અનોખી રીતે દિવંગત પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાંજલિ કરી અર્પણ. કુર્તા પર સ્વર્ગસ્થ વિજય રૂપાણીની તસવીર સાથે અર્પણ કરી શ્રદ્ધાંજલિ. પ્રધાનમંત્રી અને ઓપરેશન સિંદૂરની પણ જોવા મળી ઝાંખી.
અષાઢી બીજના પાવન પર્વ પર સુરતમાં યોજાઈ જગન્નાથજીની Rath Yatra. કેન્દ્રીય મંત્રી સી આર પાટીલના પુત્ર જિગ્નેશ પાટીલના હસ્તે રથનું પ્રસ્થાન. રેલવે સ્ટેશનથી ઇસ્કોન મંદિર સુધી યાત્રા યોજાઈ. મોટી સંખ્યામાં ભાવિકો યાત્રામાં સામેલ થયા.
અષાઢી બીજ નિમિત્તે રાજકોટમાં નીકળી ભગવાન જગન્નાથજીની રથયાત્રા. અઢારમી રથયાત્રામાં રાજકોટના રાજવી માંધાતાસિંહ જાડેજાના હસ્તે પહિંદ વિધિ સાથે રથયાત્રાનું પ્રસ્થાન. મોકાજી સર્કલ નજીક નેજ મંદિરથી નીકળેલી યાત્રામાં ભક્તો જોડાયા.
ભાવનગરમાં ભગવાન જગન્નાથ, ભાઈ બલભદ્ર, બહેન સુભદ્રા સાથે નીકળ્યા નગરચર્યાએ. સુભાષનગર સ્થિત જગન્નાથ મંદિરથી સત્તર કિલોમીટરના રૂટ ઉપર યોજાઈ યાત્રા. ભાવનગરવાસીઓએ ઠેર ઠેર કર્યું ભગવાનનું સ્વાગત.
ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બાળકોને શાળા પ્રવેશ કરાવ્યો. પુનંદ્રાસન પ્રાથમિક શાળામાં એકસો સત્તાણું બાળકોને શૈક્ષણિક કીટ આપી શાળા પ્રવેશ કરાવ્યો. સરકારની કલ્યાણકારી યોજનાનો લાભ લેવા વાલીઓને કર્યો અનુરોધ. અમદાવાદના કેશોપુર પ્રાથમિક શાળાની આંગણવાડીમાં પ્રવેશોત્સવ ઉજવાયો. મુખ્યમંત્રીના અધિક અગ્ર સચિવ અવંતિકા સિંહ ઉપસ્થિત રહ્યા. કેશોપુર પ્રાથમિક શાળાની આંગણવાડીમાં સોળ બાળકો, બાલવાટિકામાં ચોત્રીસ અને ધોરણ એકમાં છેતાલીસ બાળકોનો પ્રવેશ કરાવ્યો. વડોદરા શહેરમાં ઉજવાયો કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ. વડોદરાની ચાર સ્કૂલના એકસો ઓગણીસ ભૂલકાઓનો કરાવાયો શાળા પ્રવેશ. પ્રતિભાશાળી વિદ્યાર્થીઓનું સન્માન અને વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો.
શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ દેવભૂમિ દ્વારકામાં રાજ્યના વન પર્યાવરણ મંત્રીના હસ્તે બાલવાટિકા આંગણવાડીના ભૂલકાઓને કીટનું કરાયું વિતરણ. બાળકોના જીવન ઘડતરનો મુખ્ય પાયો પ્રાથમિક શિક્ષણ હોવાની આ પ્રસંગે મંત્રી મુળુભાઈ બેરાએ કરી વાત. ગાંધીનગરની ધોળાકુવા સેક્ટર ત્રણ અને છની શાળામાં પ્રવેશોત્સવ. મંત્રી ભાનુબેન બાબરિયાએ ભૂલકાઓને કરાવ્યો શાળામાં પ્રવેશ. બાલવાટિકા અને ધોરણ એકના ત્રણસો બેતાળીસ બાળકોને કરાવ્યો શાળા પ્રવેશ. સચિવ ડોક્ટર વિક્રાંત પાંડે નર્મદા જિલ્લાની ત્રણ શાળામાં વિદ્યાર્થીઓને કરાવ્યો શાળા પ્રવેશ. ગરુડેશ્વર તાલુકામાં ત્રણ શાળાના એકસો એકવીસ વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ, પુસ્તકો, નોટબુક સહિત શૈક્ષણિક કીટ આપી શાળામાં કરાવ્યો પ્રવેશ. પ્રતિભાશાળી વિદ્યાર્થીઓનું કરાવ્યું સન્માન, સાથે વૃક્ષારોપણ કાર્યક્રમ પણ યોજાયો. શાળા પ્રવેશોત્સવનો બીજો દિવસ છોટાઉદેપુરમાં નવસો પિસ્તાલીસ ભૂલકાઓ અને વિદ્યાર્થીઓમાં શૈક્ષણિક કીટનું કરાયું વિતરણ. વિધાનસભાના નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકીએ વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી મોં મીઠું કરાવી શાળામાં કરાવ્યો પ્રવેશ.
રાજકોટમાં અષાઢી બીજના દિવસે વાહનોની મોટા પ્રમાણમાં ખરીદી. આજના દિવસે વાહન, જમીન અને મકાન ખરીદવું શુકન. રાજકોટમાં વિવિધ કંપનીની એક હજાર કરતાં વધારે કારની ખરીદી થઈ. લોકો પરિવાર સાથે પહોંચી રહ્યા છે ખરીદી કરવા.
સુરતમાં અષાઢી બીજના શુભ પર્વ પર લોકોએ પોતાનું ઘર ખરીદ્યું, પૂજા અર્ચના કરી. આજે શુભ દિવસ હોવાને કારણે મોટી સંખ્યામાં લોકોએ જમીન, મકાન, વાહનોની કરી ખરીદી.
દ્વારકામાં રખડતા ઢોરના યુદ્ધને કારણે વાહનોને ભારે નુકસાન. ભદ્રકાળી ચોકમાં બે સાંઢ બાખડતા સ્થાનિકોમાં ફફડાટ. સાંઢની લડાઈના સીસીટીવી સામે આવ્યા. દ્વારકામાં રખડતા ઢોર અંગે પ્રશાસન વહેલી તકે કામગીરી કરે તેવી સ્થાનિકોની માંગ. કચ્છના નખત્રાણાના રામેશ્વર રોડ પર જોવા મળ્યો મગર. રહેણાંક વિસ્તારની બાજુમાં મગર દેખાતા સ્થાનિકોમાં ફફડાટ. વરસાદને કારણે રસ્તા પર આવી ચડ્યો મગર. કારોબારી સપ્તાહના અંતિમ દિવસે ભારતીય શેર માર્કેટમાં તેજી. કારોબારી સત્રના અંતમાં ત્રણસો ત્રણ અંકની મજબૂતી સાથે ચોર્યાસી હજાર અઠ્ઠાવન પોઈન્ટ નેવના સ્તરે બંધ થયો સેન્સેક્સ. બીએસઈ મિડકેપ એકસો ઇઠ્યોતેર અંક અને બીએસઈ સ્મોલકેપ ઇન્ડેક્સ બસો નેવ્યાશી અંકની તેજી સાથે બંધ થયો. એનએસઈ પર નિફ્ટી પણ લીલા નિશાન પર બંધ. ટ્રેડિંગ સેશનના અંતમાં અઠ્યાસી પોઈન્ટ એંશી અંકની મજબૂતી સાથે પચીસ હજાર છસો સાડત્રીસ પોઈન્ટ એંશીના સ્તરે બંધ થયો. જીઓ ફાઇનાન્સ, એશિયન પેઇન્ટ્સ અને અપોલો હોસ્પિટલ નિફ્ટીના top gainer. Tata consumer, doctor Reddy અને વિપ્રો નિફ્ટીના ટોપ લૂઝર. અમેરિકન ડોલરની સામે ભારતીય રૂપિયામાં તેજી. ફોરેક્સ માર્કેટ પર ટ્રેડિંગ સેશન્સના અંતમાં ચોવીસ પૈસાના ઉછાળા સાથે પ્રતિ ડોલર પંચ્યાસી પોઈન્ટ અડતાલીસના સ્તરે બંધ થયો રૂપિયો. કારોબારીની શરૂઆતમાં પંચ્યાસી પોઈન્ટ પચાસના સ્તરે ખુલ્યો હતો રૂપિયો. કારોબારી સપ્તાહના અંતિમ દિવસે સોનાના ભાવમાં ઘટાડો. હાજર બજારમાં સોનાના ભાવમાં સરેરાશ એક હજાર પાંત્રીસ રૂપિયાનો ઘટાડો. આઈબીજેએ અનુસાર પ્રતિ દસ ગ્રામ ચોવીસ કેરેટ સોનાનો ભાવ પહોંચ્યો અઠ્ઠાણું હજાર બસોની આસપાસ. અમદાવાદમાં પ્રતિ દસ ગ્રામ સોનાનો ભાવ અઠ્ઠાણું હજાર સોની આસપાસ. જાન્યુઆરીથી અત્યાર સુધીમાં સોનાના ભાવમાં સરેરાશ વીસ હજાર રૂપિયાનો ઉછાળો. નિષ્ણાંતોના મતે સોનાના ભાવ પહોંચી શકે છે એક લાખ ત્રણ હજારને પાર. જીઓપોલિટિકલ ટેન્શનના કારણે સોનામાં મળી રહ્યો છે સપોર્ટ. ચાંદીનો ભાવ પણ પહોંચી શકે છે એક લાખ ત્રીસ હજારને પાર.
જુલાઈ મહિનામાં અલગ અલગ રાજ્ય અને શહેરમાં કુલ તેર દિવસ બંધ રહેશે બેંક. ચાર રવિવાર, બીજા તેમજ ચોથા શનિવાર સિવાય સાત દિવસ અલગ અલગ શહેરમાં બેંક રહેશે બંધ.
કેન્દ્રીય મંત્રી રાજનાથસિંહે ચીનના રક્ષામંત્રીને ભેટ આપી બિહારની Madhubani painting. One to one બેઠકમાં સૈનિકોની વાપસી સંબંધી કરારનું ચીન પાલન કરે તેવી પણ ટકોર કરી. ચીન સાથે રાજદ્વારી સંબંધો સુધારવા માટે ચાર મુદ્દાનો પ્લાન રજૂ કરાયો. ધોધમાર વરસાદ બાદ અનેક સ્થળે ભૂસ્ખલન. કેદારનાથમાં પહાડ પરથી મસમોટા પથ્થરો ધસી પડવાનો વિડીયો વાયરલ. સોનપ્રયાગ શટલ સેવા નજીક ધસી પડ્યો પહાડ. કેદારનાથ હાઈવે પર મુનકટિયા વિસ્તારમાં પણ ભૂસ્ખલન. ભૂસ્ખલનને કારણે કેદારનાથના માર્ગ પર અવરજવર હંગામી ધોરણે બંધ કરવામાં આવી. માર્ગ પર સતત પહાડ પરથી નીચે ધસી રહ્યા છે મસમોટા પથ્થર. એસડીઆરએફ અને એનડીઆરએફની ટીમ તૈનાત કરાઈ. જંગલના વૈકલ્પિક માર્ગે યાત્રીઓને સુરક્ષિત રીતે કાઢવામાં આવ્યા બહાર.
આઈએઈએ સાથેના સંબંધો તોડી નાખ્યા ઈરાને. રશિયાનો દાવો, અમેરિકા અને ઇઝરાયલને કારણે આઈએઈએની વિશ્વસનીયતા પર પ્રશ્નાર્થ. પરમાણુ ઠેકાણા પર હુમલો કરવા અયોગ્ય. ઈરાનને શાંતિપૂર્ણ પરમાણુ ઉર્જા કાર્યક્રમ યથાવત રાખવાનો અધિકાર. ઈરાન સાથે કૂટનીતિક માર્ગે અમેરિકા આગળ વધી રહ્યું હોવાનો વ્હાઇટ હાઉસના પ્રવક્તાનો દાવો. ઈરાનના પરમાણુ કાર્યક્રમના જોખમોને અમેરિકાએ દૂર કર્યા હોવાની પણ વાત કરી. અમેરિકા સાથે વાટાઘાટો માટે હજી સુધી કોઈ નક્કર નિર્ણય ન કર્યો હોવાનો ઈરાનના વિદેશ મંત્રીનો દાવો. હવાઈ હુમલામાં પરમાણુ ઠેકાણાને મોટું નુકસાન થયું. આઈએઈએના નિરીક્ષકોને મુલાકાતની મંજૂરી નહીં. હિઝબુલ્લાહે ઈરાન પર ઇઝરાયેલી હુમલાને ગણાવ્યા સંપૂર્ણ નિષ્ફળ. નઈમ કાસિમનો દાવો, યુદ્ધવિરામ આક્રમણના ઉદ્દેશ્યથી નિષ્ફળતાની સીધી અને સત્તાવાર ઘોષણા. ઈરાન અને ઇઝરાયલના યુદ્ધમાં પ્રધાનમંત્રી નેતન્યાહુએ જીતનો કર્યો દાવો. ઈરાનની સેનાનો બહાદુરીપૂર્વક સામનો. ઈરાન પર વિજયથી શાંતિ કરારના નાટકીય વિસ્તરણની તક ખુલી. યુરોપિયન યુનિયને રશિયા પરના પ્રતિબંધની અવધિ છ અઠવાડિયા માટે લંબાવી. યુક્રેનના રાષ્ટ્રપતિએ નવા કડક પ્રતિબંધોની માંગ કરી. તેલના ભાવમાં પણ મર્યાદા લાદવાની કરી વાત.
યુદ્ધ સમાપ્ત કરવા માટે ગાઝા સહમત થયા હોવાનો દાવો. અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પ અને ઇઝરાયેલના પ્રધાનમંત્રી બે સપ્તાહની અંદર યુદ્ધનો અંત લાવવાનો કરશે કોશિશ. અબ્રાહમ કરારના વિસ્તરણ માટે સૈદ્ધાંતિક રીતે તૈયાર.
એક જુલાઈથી વોશિંગ્ટનમાં ક્વાડ દેશોના વિદેશ મંત્રીઓની બેઠક. વિદેશ વિભાગના પ્રવક્તા અનુસાર માર્કો રૂબિયો કરશે ઓસ્ટ્રેલિયા, ભારત અને જાપાનના વિદેશ મંત્રીઓની મેજબાની.
બનાસકાંઠાના દાંતીવાડા અને પાંથાવાડામાં મેઘાવી માહોલ. વરસાદને પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી. વાવણી લાયક વરસાદથી ખેડૂતોમાં આનંદની લહેર. કચ્છના માંડવીમાં વરસ્યો મુશળધાર વરસાદ. આઝાદ ચોક, લાકડા બજાર સહિતના વિસ્તારમાં રોડ રસ્તા ઉપર નદી વહેતી હોય તેવા દ્રશ્યો. લાકડા બજારમાં પાણીના નિકાલ માટે નાળાનું કામ એંશી ટકા બાકી હોવાથી સમસ્યા. જૂનાગઢના ગિરનારમાં અનરાધાર વરસાદથી છલકાયો વિલિંગડન ડેમ. ડેમમાં નવા નીરની આવકથી સર્જાયા નયનરમ્ય દ્રશ્યો. કાળવા નદી ઉપર બાંધવામાં આવેલો બંધ પીવાના પાણી માટે ઉપયોગી. નવસારીના જલાલપુરના બોરસીમાં ગ્રામજનો પરેશાન. દરિયાનું ખારું પાણી ગામમાં આવી જતા ખેતીને નુકસાન. તળાવનું પાણી પણ બન્યું છે ખારું. સ્થાનિકો સંરક્ષણ દિવાલની કરી રહ્યા છે માંગ.
સુરતના ખાડી પૂર ઓસર્યા બાદ મહાનગરપાલિકાએ યુદ્ધના ધોરણે હાથ ધરી સફાઈ. મીઠા ખાડી, ગીતાનગર, પર્વત પાટિયા સહિતના વિસ્તારોમાં સફાઈ કામગીરી. બે હજાર સફાઈ કામદારો, દસ જેસીબી, સત્યાવીસ ટ્રક વડે સાફ સફાઈ કરવામાં આવી રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરના સીએમ ડેશબોર્ડ પરથી રથયાત્રાનું જીવંત પ્રસારણ નિહાળ્યું. રથયાત્રાના સંચાલનનું રિયલ ટાઈમ મોનિટરિંગ કર્યું. સલામતી વ્યવસ્થાની મેળવી તલસ્પર્શી જાણકારી.
ટ્રમ્પે કતારમાં યુએસ એરબેઝ ઈરાનના મિસાઇલ હુમલા પર કરી વાત. કહ્યું, હુમલા પહેલા તમામ લશ્કરી કર્મચારીઓને એરબેઝ પરથી દૂર કરવામાં આવ્યા હતા. હુમલા દરમિયાન કોઈને નુકસાન થયું નથી. હિમાચલ પ્રદેશના ધર્મશાળામાં પંદરથી વીસ લોકો તણાયા. ભારે વરસાદને કારણે આભ ફાટ્યાની સ્થિતિ. ભાજપના ધારાસભ્યએ પણ પરિસ્થિતિનો તાગ મેળવ્યો. એનડીઆરએફની ટીમ કરી રહી છે બચાવની કામગીરી. કુલ્લુમાં ત્રણ જગ્યાએ વાદળ ફાટ્યું. સેંજ, ગડસા અને સોલંગ નાળામાં વાદળ ફાટવાની ઘટનાથી જળસ્તર ભયજનક બન્યું. પહાડોમાંથી વહીને આવેલું પાણી નદી નાળાઓમાં ભળ્યું. લોકોના જીવ તાળવે ચોંટ્યા. કુલ્લુમાં આભ ફાટવાથી જનજીવન પ્રભાવિત. સહેલાણીઓના માનીતા વિસ્તાર કસોલમાં ત્રણ લોકો વરસાદી પાણીમાં તણાયા. નદીઓના જળસ્તર વધ્યા. પાણીનો જોવા મળ્યો ધસમસતો પ્રવાહ.
મહીસાગર જિલ્લાના જળાશયોમાં નાહવા, તરવા અને સેલ્ફી લેવા ઉપર મુકાયો પ્રતિબંધ. જાનહાનિ અટકાવવા પ્રશાસને લીધો નિર્ણય. જોખમી સ્થળોએ જવા ઉપર મહીસાગર જિલ્લા અધિક કલેક્ટરે તાત્કાલિક અસરથી મૂક્યો પ્રતિબંધ. વડોદરાના ડભોઈમાં નીકળી સોળમી રથયાત્રા. ચાંદીના રથમાં ભગવાન બિરાજમાન થઈને નીકળ્યા નગરચર્યા પર. અનેક સાધુ સંતો, ભજન મંડળીઓ, રાજકીય આગેવાનો જોડાયા રથયાત્રામાં. આદિવાસી લોકનૃત્ય, વિવિધ વેશભૂષા ધારણ કરી બાળકો બન્યા આકર્ષણનું કેન્દ્ર. પાટણ શહેરમાં ભગવાન જગન્નાથની નીકળી રથયાત્રા. પાટણમાં એકસો તેતાળીસમી રથયાત્રા નીકળી. શાંતિપૂર્ણ માહોલમાં રથયાત્રા નીકળી. મોટી સંખ્યામાં ભાવિક ભક્તો રથયાત્રામાં સામેલ. જય જગન્નાથના જય ઘોષથી વાતાવરણ ગુંજી ઉઠ્યું. પ્રવેશોત્સવના કાર્યક્રમો વચ્ચે રાજકોટની શાળા નંબર નવ્વાણુંની સ્થિતિ કફોડી. કોઠારિયા વિસ્તારમાં વિદ્યાર્થીઓ ભાડાના મકાનમાં કરે છે અભ્યાસ. કોંગ્રેસના આગેવાન રોહિત રાજપૂતે સરકાર પર કર્યા આકરા પ્રહારો. સરકાર તાઇફા બંધ કરી વિદ્યાર્થીઓને સુવિધા આપે તેવી કરી માંગ.